Banaskantha જિલ્લામાં વરસાદ બાદ સડકોની હાલત થઈ ગઈ છે તે જોવા માટે હવે જે ડીસા શહેરનો નજારો પૂરતો છે. ખાસ કરીને અહીંના જે નવીન બસ સ્ટેન્ડ વિસ્તારમાં રસ્તાના ખાડા લોકો માટે મોટી મુશ્કેલીરૂપ સાબિત થઈ રહ્યા છે.
ડીસા શહેરના નવીન બસ સ્ટેન્ડ નજીક મુખ્ય રસ્તા પર પડેલા મોટા ખાડા હાલ ચર્ચાનો વિષય બન્યો છે. શહેર પાલિકા દ્વારા હાલ તાત્કાલિક ઉકેલ તરીકે ખાડામાં લાલ ઈંટો નાખીને પૂરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, પરંતુ ભારે વરસાદ બાદ પાણી ભરાવાની સ્થિતિ આવતા ફરીથી આ રસ્તો ધોવાઈ જવાની ભીતિ છે. સ્થાનિકોનું કહેવું છે કે લાલ ઈંટોથી પૂરાતા ખાડા માત્ર તાત્કાલિક વ્યવસ્થા છે, કાયમી ઉકેલ માટે આ રોડને આરસીસી બનાવવો જરૂરી છે.
હા, આ પરિસ્થિતિ આની આ છે. એમાં કેવું ખબર, જ્યારે બી વરસાદ આવે એટલે આ પરિસ્થિતિ ચાલુ થઈ જ જાય છે. ગમે ત્યારે આ પાણીનો ભરાવ થાય જ છે.
એના કારણે ગરાગી તૂટતી હોય.
ગરાગીને ખૂબ પ્રોબ્લેમ થાય, કેમ કે કસ્ટમરને તો કોઈ બી જગ્યાએ સાધન કઈ જગ્યાએ મૂકવું, પછી એમને હેડવું કઈ રીતે, અને બીજા પર ઘણા માણસોને આ હાલાકી ભોગવવી જ પડે છે. ગમે ત્યારે તમે જોઈ લો, તમે ખુદ ઘણી વખત કરેલી છે, પણ આનો કોઈ ઉકેલ આવતો નથી.
તમે બધા વેપારીઓ મળીને રજૂઆતો કરી છે?
આનો ઉકેલ એકમાત્ર આરસીસી રોડ બનાવે તો જ મજબૂતાઈ થાય, એ જ એનો માત્ર એક ઉપાય છે.
છે સાહેબ, અમારી દુકાનની આગળ હર ચોમાસામાં પાણી ભરાઈ જશે. તમે દેખો, કોઈ અમને પાણીનો નિકાલ કરી આપો.
તમે બધા વેપારીઓ મળીને રજૂઆતો કરી છે?
સંગ્રહ વેપારીને બધું રજૂઆતે કરી, આજ કલેક્ટર સામે કલેક્ટર કચેરીમાં પણ પત્ર આપવું, કોઈ પાણીનો અમારે નિકાલ નતો. તો અમારે જે ટૂંક સમયમાં આરસીસી રોડ આજે સુર સરકાર કરી શકે, બીજું તો અમે જે કરી શકીએ નહીં, સરકાર કરી શકે.
આ સમસ્યાનો હલ માટે શું ઉપાય છે, શું લાગે?
પાણી ગંદકી સ્વચ્છતા પણ આ નથી, સ્વચ્છતા પણ જાળવો.
આરસીસી રોડ બનવો જોઈએ.
અહીંયા ગંદકી તમે પણ જોઈ લો કેટલી ગંદકી થાય. અમારે કોઈ વેપાર કરવો આરે નથી, નહીં કોઈ કસ્ટમર આવી શકે, નહીં કોઈ ગંદકી ખૂબ થાય.
ડીસા પાલિકાની આ કામગીરી સામે ફરી એકવાર સવાલો ઉઠી રહ્યા છે. શું આમ તાત્કાલિક વ્યવસ્થાથી નાગરિકોની સમસ્યાનો ઉકેલ આવી શકે છે? ડીસા શહેરના નવીન બસ સ્ટેન્ડ પાસે રસ્તા પાલિકાએ લાલ ઈંટોથી ખાડા તો પૂર્યા, પરંતુ ભંગાર રોડની સમસ્યા યથાવત રહી.
એસટી તંત્ર એવું કહે છે કે આ નગરપાલિકાના વિસ્તારની વાત છે, નગરપાલિકાના સત્તાધીશો એવું કહે છે કે આ એસટી તંત્રનું કામ છે. તો આ શું, આ રસ્તાને કોઈ પાકિસ્તાનમાં મેલેલો રસ્તો તો છે નહીં, આ છે ડીસા નગરપાલિકાના બસ સ્ટેશનનો મેઇન રોડ. અને જો ત્યાં આ કાયમી આવી સમસ્યાઓ છે અને આ સમસ્યા દર વર્ષે થાય છે, આમાં બુઝુર્ગો, યુવાનો બાઇકો લઈને જતા હોય, પડતા થાય છે, આ એસટીના ટાયરો અડધા અડધા અંદર જતા રહે છે, છતાંય આનું કોઈ કામ, ઠોસ કામ કરવું જોઈએ, થતું નથી.
આ કામચલાઉ વ્યવસ્થાથી શું લોકોની સમસ્યાનો કાયમી ઉકેલ આવશે? પાણી ભરાશે તો ફરી રોડ ધોવાઈ જશે. તેવામાં લોકોની માંગણી છે કે પાલિકાએ આવા હંગામી ઉપાયના બદલે આરસીસી રોડ બનાવીને સમસ્યાનો કાયમી ઉકેલ લાવવો જોઈએ. ધ્રુવ પરમાર, GSTV, Banaskantha.